કેમ છો મારા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું ચૌહાણ જગદીશસિંહને, આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલમાં તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર આવી ગયા છો તો ફટાફટ તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજે હું તમારા માટે એવો દેશી ફાર્મ્યુલા લઈને આવ્યો છું. હવે મિત્રો, તમારી ગાય અથવા ભેંસનું દૂધ છે. હવે મિત્રો, તમે રાતોરાત મિત્રો તમારી ગાયનું દૂધ અથવા ભેંસનું દૂધ મિત્રો તમે ડબલ કરી દેવાના છો. એ મિત્રો, આજે હું તમારા માટે ફાર્મ્યુલા વિડીયો લઈને આવી ગયો છું. ચેનલ ઉપર નવા હોય તો ફટાફટ તમે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણા જે બીજા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રો એની અંદર શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો આ વિડીયોને સ્ટાર્ટ કરીએ. પહેલાં હજુ સુધી તમે લાઇકનું બટન ના દબાવ્યું તો લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો હવે મિત્રો, શું તમારા પશુનું તમે દૂધ વધારવા માગો છો? તમારા પશુનું દૂધ નથી વધતું અને મિત્રો થોડું તમે પરેશાન થઈ ગયા છો. તમારા પશુની અંદર મિત્રો તમે ઘણા બધા જે પ્રયોગ કર્યા છતાં પણ મિત્રો તમારી ગાય અથવા ભેંસનું દૂધ નથી વધતું. તો મિત્રો, હવે મારો વિડીયો જોયા પછી તમારી ગાય અથવા ભેંસનું દૂધ મિત્રો તમે ડબલ કરી દેવાના છો. તો ચાલો વિડીયોને ચાલુ કરી દઈએ. તો મિત્રો, તમારી ગાય અથવા ભેંસનું કમ્પ્લીટલી મિત્રો વિવાણ થઈ ગયું છે. ત્યાર પછી મિત્રો આટલી ચીજોનું છે મિત્રો તમારા કમ્પ્લીટલી ધ્યાન રાખશો તો તમારા પશુનું દૂધ તમે મિત્રો કમ્પ્લીટલી 100 100 100% મિત્રો તમે વધારી શકવાના છો, એ મિત્રો હું ગેરંટી આપું છું. તો મિત્રો, તમારા પશુનું દૂધ વધારવા માટે તો મિત્રો તમારા જે ચાર જે વસ્તુઓ છે તે મિત્રો રામબાણની ઉપયોગી વસ્તુઓ છે. આ વસ્તુઓ ચાર વસ્તુઓ છે એ મિત્રો તમારા પશુને આપી દેવાની છે. એટલે કે મિત્રો તમારા પશુનું કમ્પ્લીટલી વિવાણ થઈ ગયું છે, 3 મહિના વિવાહ થઈ ગયા છે અથવા મિત્રો 20થી 25 દિવસની તમારી વિવાણ છે ગાય અથવા ભેંસ, તેને પણ મિત્રો તમે આ પ્રયોગ કરશો તો તેનું પણ મિત્રો દૂધ છે તમે ડબલ કરી દેવાના છો. હું એ મિત્રો આ ગેરંટી સંગાથે તમને કહું છું. આટલી વસ્તુ તમારા પશુને કમ્પ્લીટલી ખવડાવશો તો તમારા પશુનું દૂધ મિત્રો તમે 100% મિત્રો તમે વધારી શકવાના છો. એટલા માટે મારી નમ્ર વિનંતી છે કે તમે લાઇકનું બટન દબાવો, એટલે કે મિત્રો મને થોડી મોટિવેશન મળે અને યુટ્યુબ છે તે આપણો વિડીયો છે તે મિત્રો બીજા મિત્રો સંગાથી શેર કરી દે. તો ચાલો આ ચાર વસ્તુઓ છે એ કમ્પ્લીટલી તમારા ઘરે લાવીને મૂકી દેવાની છે. તો મિત્રો વાત કરીએ તો મિત્રો તમારા જે સૌપ્રથમ મિત્રો આપણે જે ઘઉં છે તે ઘઉંનું ભેડકું છે તે પણ મિત્રો તમારે લાવી દેવાનું છે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે એક પશુનો તમને પ્રયોગ બતાવી રહ્યા છે, તેનો મિત્રો આપણો ફાર્મ્યુલા છે તે કઈ રીતે તૈયાર કરવાનો છે. તો મિત્રો તમારે જો તમારે એક પશુનો આપણે પ્રયોગ કરીએ છીએ મિત્રો, તમારે 500 ગ્રામ જેવો દેશી ગોળ આવે છે તે લઈ લેવાનો છે. ત્યાર પછી મિત્રો જે ઘઉંનું ભેડકું છે એ પણ મિત્રો તમારે 500 1 કિલો જેવું લઈ લેવાનું છે. અને ત્યાર પછી મિત્રો તમારી પાસે કોઈ પણ મિત્રો સરસોનું તેલ હોય અથવા મગફળીનું તેલ હોય તો તમે મિત્રો મગફળીનું પણ તેલ લઈ શકો છો અને મિત્રો સરસોનું છે તે પણ મિત્રો તમે તેલ લઈ શકો છો. અને આ વસ્તુ છે તે મિત્રો આપણે ઘઉંનું ભેડકું, ગોળ અને તેલ આ બધું છે મિત્રો તમારે બાફવા માટે મૂકી દેવાનું છે. આ ત્રણ વસ્તુ મિક્સ કરી દેવાનું. તમારે કોઈ પણ મિત્રો ચૂલા ઉપર અથવા ગેસ ઉપર મિત્રો તમારા બાફવા માટે મૂકી દેવાનું. ગોળ છે મિત્રો તમારે 500 ગ્રામ લેવાનું છે. સરસોનું તેલ છે મિત્રો 200 ગ્રામ જેવું લેશો તો પણ ચાલશે. અને જે ઘઉંનું ભેડકું છે મિત્રો 2 કિલો જેવું લેવાનું છે. જેટલા મિત્રો તમારા પશુ હોય તેટલા અને મિત્રો તમે આ છે તે ફાર્મ્યુલા બનાવીને તમારા આપી શકો છો. તો હવે મિત્રો દૂધ વધારવા મિત્રો આ પશુને આપણે બનાવીને ક્યારે આપવું જોઈએ? તો મિત્રો તમારે આ જે ફાર્મ્યુલા છે દેશી ફાર્મ્યુલા તો મિત્રો તમારા પશુને સવાર સાંજ મિત્રો તમે સવારે પણ ખવડાવી શકો છો અને મિત્રો રાત્રે તમારા ગાય અથવા ભેંસનો ચારો છે તમે કમ્પ્લીટલી ખવડાવી દીધો છે. ત્યાર પછી મિત્રો 7-8 વાગ્યાના ગાળાની અંદર તમારા પશુને આ જે ફાર્મ્યુલા છે મિત્રો તૈયાર કરીને તમે આપી શકો છો. અને સવારે પણ મિત્રો તમારા પશુનું દૂધ તમે મિલ્ક કરી લીધું છે, ત્યાર પછી મિત્રો સવારે પણ મિત્રો 7-8 વાગ્યાના ગાળાના અંતરે તમે આપી શકો છો. આ મિત્રો તમારા પશુને મિત્રો તમે એક મહિના સુધી તમારા પશુને ખવડાવશો તો તમારું પશુ છે તે મિત્રો ક્યારે પણ દૂધ ઓછું નહીં કરે, દિવસે દિવસે મિત્રો ડબલ દૂધ તમે કરી શકો છો. જેટલું તમારા પશુને તમે પશુ આહાર આપશો તેટલું મિત્રો તમારા પશુનું દૂધ છે તમે ડબલ કરી શકવાના છો. જેટલો તમે પશુને ખોરાક આપશો તેટલું જ મિત્રો તમને દૂધની અંદર મિત્રો ડબલ વધારો તમે કરી શકવાનો છો. આ ચાર વસ્તુઓ મિત્રો રામબાણ ઔષધિ છે. તમે તમારા પશુને આ વસ્તુ છે તે ચાર વસ્તુ આપવાનું ચાલુ કરી દો અને હવે મિત્રો તમારા પશુનું દૂધ મિત્રો તમે રાતોરાત ડબલ કરી શકવાનો છો. આ બધી ચાર વસ્તુઓ તમારા પશુને આપજો. તો ચાલો એક વાત કરી લો મિત્રો, તમારું દૂધ વધારતા પહેલાં મિત્રો તમારા પશુનું ડીવર્મિંગ કરાવી દેજો, ત્યાર પછી જ મિત્રો તમે તમારું દૂધ વધારી શકશો. ઘણા જે મેં વિડીયોની અંદર કીધું છે કે મિત્રો તમે ડીવર્મિંગ નહીં કરાવો ત્યાં સુધી મિત્રો તમારી ગાય અથવા ભેંસનું દૂધ તમે ક્યારે પણ નહીં વધારો. પહેલાં મિત્રો તમે મેડિકલની અંદર જો અને જે ડીવર્મિંગની ગોળી આવે છે તે લાવીને તમારા પશુને આપી દો. એ ગોળી ક્યારે આપવાની? તો મિત્રો તમારા પશુને સવાર સાંજ મિત્રો ભૂખ્યા પેટે તમારે આ ગોળી છે તે આપવાનું ચાલુ કરી દેવાનું છે. મેં ઘણા વિડીયોની અંદર મિત્રો કીધું છે તમારા પશુનું ડીવર્મિંગ કરાવવું જરૂર છે. અને ત્યાર પછી મિત્રો તમારા પશુને મિત્રો મિનરલ મિક્સચર પાવડર પણ મિત્રો 100-100 ગ્રામ ડેલી આપશો તો તેનાથી મિત્રો દૂધની અંદર 100 100 અને 100% મિત્રો તમે વધારો કરી શકવાના છો. તો ચાલો આજના વિડીયોની અંદર આટલું જ ને ફરી મળીશું નવા વિડીયોમાં નવા એક ટોપિક સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોમાં ફરી આપણે મળીશું.